આ મારું પાંચસો પાટણ હા.
પણ વાના જો ઉઠાઈને એકલો જો તો ઓમ જતો વીહ કરશી, હું ઉપાડીને જાઉં તો આ વીહ ઘરવાળા મને હનો નીકળવા દે.
ભાઈ કાકલી થઈ જાય એમ કોણ તાળા ચોખે ચોખ્ખું યાર ખબર પડે અમને.
અલે
બોલો,
અલે આખું દાડ કોઈ મું ના જઉં. જા ભાઈ તું.
જો બા.
કોણ જાવ?
તમે વળી કોણ જાવ તે?
બોલો.
આવો ઓળશો.
અલ્યા એ બોલે બોલે તમે કે
ભૂલ થઈ ગઈ હવે ના ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ મેં એને ઉઠાયો, હું ઉપાડી શકું.
અલ્યા એ અલ્યા ઉતાર એ એ ઉતાર લે.
પટાઈ દઈએ.
અલે પ્રેમથી ને મારો ગોળી ચડા આખો મેલો જોઈ રહ્યો.
લે ઉતારો લે. એ અલ્યા ભાવ ઉતારો લે, ભાવ ઉતારો. અલ્યા પડે લે.
અલે તો ઉઠાઈ લઈ જવાનો હો. આજે કઈ તો મારવાનો છે, મારવાનો તને.
અલ્યા ભાવ પડે. અલ્યા ભાઈ પડે લે, ઉતારો.
અલે પણ આ વળી ગોઠતો નહીં, આટલા બધા વાને તો કરવાના આવી છે એના એના કઈ તું આવી નહીં છૂટી.
હવે ના
બા,
હવે તો ઉપર ઉભા ના રહો, પટેલ વાગશે કદાચ.
અલે
તમે ચિંતા ના કરો, મારામાં ઘણી તાકાત ભરી છે.
અલ્યા એ,
ખાલી શેઠને કઈ તમે વરવાની તૈયારી રાખજો, બાકી તમારા માટે જીવ આપી દેવાય તૈયાર છીએ.
હા, પાછળ જે થાય બધી જવાબદારી તમારી, અમારી કોઈ નહીં.
હા, તમે ખાલી યા વગર અમાર હંગાત હેડે આવો.
એ હવે બાઈક કરો ભાઈ, મારો અલ્યા કરવા તું ચિંતા ના કર, ઓને પકડેલા છીએ અમે.
આ આ અલ્યા એ, અલ્યા પડે લ્યા, વાગશે મને.
કંટાળ આટલા કોઈ નહીં ઉતારો એને. અલે એ બા,
એ ભાઈ તો ઉતારો લ્યા.
એ બા મારતા નહીં, એટલે બા ઉતારો, બા ઉતારો, ઉપાડી પછાડવાના.
અલે અલ્યા ચક્કર આવી લ્યા.
એ બા, આવી મારી વાત સાંભળો. તમે ઓના મને આલ દ્યો. તમે ઉઠાઈને તો લાયા હો, પણ શેઠના પૈસા આવી હું કઢાવરાવું. શેઠ તમે બોલ્યા વાળા ઉભા રહો ખાલી. માર જેવું ને માર જેવું ડેરિંગ છો તમારે.
તારી મોટી માં ડેરિંગની તો વાત જ ના કર. હેલે
ચમ ડેરિંગ ની વાત ના કરું, ડેરિંગ વાળો તો શું જ ના હું.
અલ્યા તું તો આ બિકુણ સસલી હી એમ કે.
અરે બિકુળ.
અલ્યા મારી વાત સાંભળો, એ તો હું જ્યો તાન આર્યો હતો નહીં વાના નસીબ, બાકી આ તમારી જગ્યાએ હું ઉઠાઈને લાવત.
ઓહો, આ જણો બને નહીં, મને બધી ખબર છે. આ તો બિકુણ હતો બરાબર છે, પણ હું એના ઘેર ગયો ને એટલે વાયને કીધું કે તમારા ગામના બે જણા આયા હતા, સમજ્યો?
હા
અલે
અલે એ તો યાર ઘર વધારે હતા એટલા. આવી મારી વાત સાંભળો, આવી તમે આટલું કામ કર્યું, મને શેઠ માટે થોડી સેવા કરવા દો. એને ઉતારો, હું પૈસા કઢાવરાવું શેઠના.
અલ્યા ડેરિંગ તો આ બંકાના મોય છે, ઘરમાંથી ઉપાડી લાવ, ઘરમાંથી હોક હો ઘર રે તો આ બંકો પાછો ના પડે, સમજો?
એટલા તમે મને ઉપાડી હે લે ડોહલા, તમે મને ઓય લાંબા ઓલે થઈને મારા ઘેર અડિયો કરતા હતા એમ ને બધા.
દાદાગીરી ઉઠાઈને લાગ ના લાયો. અલ્યા ઓ વાહ,
તું અમાર શેઠના પૈસા ખાઈને બેઠો ઈ અને અમે તને કોઈ ઉતરજે ઉતર તું તને થોડું ઇમલીમ જવા દે.
ઉઠ.
હું વાત કરી રહ્યો તે અમાર શેઠ ના વાળી.
અલ્યા એ પૂરા પૈસા કાઢા મેં.
અલે અમાર ગામના છે તો આ દાડા સુધી ટાઈમ ટુ ટાઈમ વ્યાજ આલ લે હો અને ટાઈમ ટુ ટાઈમ ઈવોની મૂડી પાછી આલ લે હો. અને તું બાર ગામનો થઈ અને અમાર શેઠના પૈસા ખાઈને બેઠો હી, ફોન ઉપાડતો નહીં. એટલે તું બહુ જબરો થઈ ગયો હી.
એ કડવા વાતો ના કર, વાતો ના કર, તારું ડેરિંગ બતા, ડેરિંગ બતા, હું જોઉં હે.
ડેરિંગ જોવું હાલ જો ખાલી ના હાટકા ખોખરા કરી નાખું.
હા ડેરિંગ બતા તારું.
અલ્યા પણ હના પૈસા યાર.
હુઈયા.
એ એ એ શાંતિ શાંતિ શાંતિ. આ બાજુ આવતો રહેજો, આ બાજુ આવજો તમે, આ બાજુ આવો. ચંપુલાલ આવો. એટલે આ ગોવિંદજી શેઠ આવો કે તમે?
બોલો.
હવે મારી વાત સાંભળો, આપણે થોડા શેઠા ઉભા રહીએ, બરાબર છે? આ કડવો મારો ઓછો હલકાઈ મારે ને ડેરિંગ ડેરિંગ જોઈએ. પેલો બાજુનો કોમ વાળો પોકસ છે, કડવો પોકસ, સમજ્યા? બરાબર બરોબર.
હા
શેઠના પૈસા તો તારા હાલવા જ પડશે. નહીં છોડો, નહીં છોડો.
અલે
હુઈયા.
લે
ઓ બાપા રે, ઓ બાપા રે,
લે ચાલો, બોલતો નહીં, બોલતો નહીં, બોલતો નહીં એટલી ઘડી, બોલતો નહીં એટલી ઘડી, બોલતો નહીં એટલી ઘડી.
ઓ બાપા રે, ફોહળે ની ફોહળે ની આલો એટલે
હના પૈસા લે.
એમ તો કરાઠા નહીં.
અરે અરે, ગોર્યા છે તારે, ગોર્યા છે.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે,
આ દેશી કરાઠા, આ દેશી કરાઠા,
એ કળવાજી, બીજા માથ ઘાલીને પૈસા કઢાવડાવો,
ઓ બાપા રે,
આ દેશી કરાઠા.
પૈસા આપણા બીજા
હું કો શેઠ?
હટ માય કાંગલી,
માથ ઘાલી.
અલ્યા શેઠ વાતો કરાવવા વળગે ને એટલા માર ખાઈ ગયો.
એટલે આ ઢોકણી પાણી લઈને ડૂબીને મરી જા. ના હોતા તળાવ તળાવમાં પડી મરી જા.
અલ્યા આ શેઠની વાતો મારું ધ્યાન ભટકાયું. ફેર આઈ જા.
ડેરિંગ ની વાતો કરી રહ્યો કા માય કાંગલી તેમાં જો કાર્યો.
હુઈયા. આઈ જા, આઈ જા.
એ એ દોસ્તો ના મને મારતા ના લગે મારી નાખ્યો.
તો જય, તો જય.
અલ્યા ચપ્પલ લાવ નહીં, કોટા વાગી યાર, કોટા વાગી, કોટા વાગી.
એટલે આપણા પૈસા કઢાવડાવો, પૈસા કઢાવડાવો નહીં યાર, તમારે કેટલી વાર કહેવાનું?
પૈસા આલવાંગ કર, પૈસા આલવાંગ કર છે.
પૈસા લાવો.
પણ આના પૈસા યાર,
અલ્યા ચંપુલાલ મન ઘટાવા દે.
એ એને ડેરિંગ બતાવજો, ડેરિંગ બતાવજો, કેટલી ઘડી ડેરિંગ બતાવે આપણે જોઈએ.
ઓ આપણા સાઈડમાં રહ્યો.
આના પૈસા પણ એમ કેજો.
વફાય નહીં, તું પૈસા કાઢવા કર.
અલ્યા યાર પૈસા મેં હાલ દીધા, પણ
શું કીધું?
પૈસા મેં હાલ દીધેલા હી ઈવન.
એ શેઠ હોય તમારે પૈસા આલ દીધેલા આવ્યા ને?
હા, ના ના, ચો આલ્યા એ પૈસા? એ ભાઈ, ચોકન પૈસા આલ્યા મને બતાવજો.
હા
જુઠ્ઠું બોલા, જુઠ્ઠું બોલા, જુઠ્ઠું બોલી.
હા, અલ્યા યાર મારો નહીં, સાચું કહું, મેં હાલ દીધા હી. મેં તમારા જોડે પચીસ હજાર લીધા હતા એ જ ને.
ઓ ઓ, ચો આલ્યા જ છે, નહીં આલ્યા. કળવાજી તો જુઠ્ઠું બોલી એમ કઈ પૈસા નહીં આલવા પડતા ને એટલે.
મારી વાતો
અલ્યા યાર હાલ દીધા યાર, સાચું કહું બસ.
જૂઠથી મને નફરત છો, જૂઠ ના બોલતો. પૈસા આલવાં કર, પૈસા આલવાં કર.
જૂઠું નહીં બોલતો, હા જૂઠું નહીં બોલતો.
એ હું કર્યું હું કર્યું હું કર્યું લે મોન્યો
હાલ્યા યાર ઈવન
નહીં માનતો લે કે મેં પૈસા આલ દીધા એવું કે.
માય કાંગલી તારા કોમ નહીં જતો રે. એ આઈ ચાલા બીજો હેડ, પૈસા કઢાય પૈસા કઢાય, બીજી વાત છોડ.
ઓયા વાત કહું, આપણા પૈસા તમારા હાલવા હોય તો હાલજો, ના હાલવા કોઈ નહીં. પણ ગો વચ્ચે મને મારે તો ખબર હે તમે?
કઈ તે મને મારે
પણ ભૂલ થઈ ગઈ કહું છું યાર,
મારે જોડે ચમ એમ કે.
ભૂલ થઈ ગઈ હવે ના ઉભા રહો. હોભળો, ઓય આવો. આ કોલર સીધા કરી દો. હવે હસો, હસવાનું થોડું થોડું હસવાનું, કહેવાનું ના કહેવાનું આપણે હું મારે તો વાત તારો ઓય તારો.
અલ્યા
લે ભાઈ આ તો યાર, હા અલે આ તો યાર પ્રેમથી સમજ્યા કીધું પૈસા હાલ દો પણ ના પાડે યાર.
કા બોલ્યું કે નહીં ને?
અરે પ્રેમથી નહીં સમજાવવાનો, પ્રેમથી સમજાવો તો આપણે એને ઘેસી ઉલ્યા ઉપાડી લાવો એટલે હે ઓને બોઠાવો બોઠાવો બોઠાઈ કલે આવો ચંપુડા.
ના ના મારે નહીં મારો, તમે મારો.
હા માય કાંગલી જાય બંકા ઉપર.
અરે મારો જો
આ બાજુ આવજો, હું કહું.
હું સલ્યા.
અમે આટલા બધા હે ને મારી મારીને સોત્ર વખોડી નાખશે તમારે. એના કરતા હે ને હાથમાં ગુંજામાં પૈસા પડ્યા તો હાલ વ્યાજ અમે માફ કરી દેવું.
અલ્યા પણ યાર મેં વ્યાજ ના મૂડીને બધું યાર દીધું છે ઈવન.
આ યાર આ ખોટું બોલવાનું યાર.
ખોટું નહીં બોલતો, સાચું કહું યાર.
આ હાચું એમ સાચું ના લાગે. અમારા શેઠ કેવા જોઈએ મને પૈસા આલ્યા છે.
હા તે હું ઈવન કહું હેડો.
હજી પણ બા કોક કે બા બે શબ્દ કો મેં સમજ્યા પણ સમજ્યા નહીં.
અલ્યા મેં તમને પૈસા નહીં આલ્યા યાર.
ના ચોકણ આલ્યા, જુઠ્ઠું બોલો તમે તો.
તમે એના અંદર વધારે વાતો ના કરો, આ ધોકો પકડો ખાલી.
એ ગંડાર, આ કાળિયો શકલથી જુઠ્ઠો લાગે.
ઓય
એ એ એ
હા બરોબર, ફુદેડી ખવડાવો, ફુદેડી ફુદેડી ફુદેડી. વાહ વાહ વાહ.
પૈસા આલો કે નહીં આલો બોલ નકર બસ આલે ભોય હમણાં.
એ બા, એ બા,
આગળ આગળ.
અલ્યા કોઈ દેખાતું નહીં, ચક્કર આવી.
એ બા, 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 વાળમાં ના નાખો, કંટાળી જતો રે.
ચક્કર ખવડાવી ને છોડી મેલો હો ભમતો.
એવું કરું? પૈસા આલજે, પૈસા આલજે મને માતાના, અમારા શેઠના પૈસા આલજે, ન કરવા રાખજે. આ કોટા રહ્યા ને તારા બેડા પી જાય.
અને મારી વાત સાંભળ, આ શેઠના ઉપકાર અમાર ગોમવાળા ઉપર ઘણા છે. શેઠના પૈસા તું નહીં આલે ને એટલી ઘણા અમે તને છોડશું નહીં.
હા સાબા કાઢી નાખ્યો તારા વર.
આ બાજુ લાઈન
આ બાજુ લાવ બા.
બારો બારો મારી વાત સાંભળો યાર.
કોઈ વાપરવું નહીં તને, કોઈ વાપરવા થોડા ઉઠાઈને લઈને આયા.
બરાબર.
કોઈ ભમા?
એટલે ચક્કર આવી હો ભાઈ.
ચક્કર આવે.
ચક્કર આયા?
અલા તારી કોઈ ચક્કર આવે, પેલા પટ્ટી મારી.
એ બા, પૈસા કઢાવવાના ગમે તે કરીને પૈસા કઢાવવાનો, લો ઉભા થાડો.
એ તમે ઢોળા, હું આવું, દેખાતું નહીં.
લે લે પૈસા લે, પૈસા કાઢ, પૈસા કાઢ.
અલ્યા પૈસા આલ દીધા કીધું તો ખરી.
કઈ પૈસા આલ દે જજે લે.
તારા શેઠ ને પૈસા આલ દીધા લ્યા.
અમાર શેઠ કોઈ ખોટું ના બોલી વાત કરી લે.
અલ્યા ખોટું નહીં, સાચું. છવ્વીસ હજાર રૂપિયા આલ્યા હી.
તમાર શેઠ ખોટું બોલતા છી?
ખોટું જ બોલે એક તાણી.
મારું મગજ ગરમ ના કર લ્યો, મારો પડશે મારે તને ખોટો હવે.
અલ્યા પૈસા આલ્યા પણ કીધું તો ખરી. હના આટા તું મારી.
મારું મગજ ગરમ થાય હવે. મારે તને નતો મારો પણ હવે મારો પડશે.
વાહ તારી. હા મને મારે ને, મને મારે યાર. નહીં બોલતો એટલી ઘડી, નહીં બોલતો એટલી ઘડી. એમ
અલે રવા દે.
હા, લે.
ઓ બાપા રે.
અલ્યા તારી ઓન તો મારીને ખાડામાં નાખ્યો. વાગ્યું જ નહીં.
ના મારે નહીં યાર, પગ લપસાઈ ગયો તો યાર.
જુઠ્ઠું ના બોલ, જુઠ્ઠું ના બોલ. મેં તો અહીં જોયું. હા એ બા ચંપુલ માર્યો પેલા એ.
બાર તો કાઢો યાર.
ચંપુલ માર્યો.
કાંગલી ચંપુડા મરી જા, મરી ઢોકળી.
પાણી લઈ કાળ મુઢા એના હાથથી તું માર ખાઈ લે હે.
એ મારીને તો આ ખાડામાં નાખી દીધો.
અલે મારે નતો યાર, એ તો પગલા થઈ ગયો તો.
હવે તો હું ભમાવું છું ખાલી.
આ મોટી માં તો બસ આ બોલવામાં પાછી પડતી જ નહીં. જવા દે.
આપણે ગમે તે કરીને પૈસા કઢાવવાના હો.
પૈસા લાય અમાર શેઠના પૈસા લાય.
શાંતિરાજ થાક લાગ્યો યાર, થાક લાગ્યો, થાક ઉતરવા દે.
હવે ને મને તારા ઉપર દયા આવે ને તું અમાર શેઠના પૈસા આલ. તું હે ને આ ડેરિંગ વાળાની માર નહીં ખમી કે પૈસા લાય.
ભરે ભરે થાક તો ઉતરવા દે યાર.
હમ તું દોડી તો નાખતો પટિયો મારવાના આવી પછી તારે તાણી આવું ખોટું ના કરાય યાર. તારે તું પૈસા આલવાની તાકાત ના ધરાવતો હોય તો પછી તારા પૈસા લેવાય જ નહીં. હું કા લીધા તા કે?
હા સાચું કહું યાર.
હા,
મેં તમારા ગામના શેઠ જોડે પૈસા લીધા ને, પૈસા પાછા લીધા બસ મારી માની શોગન.
હા, એટલે હું તને હોય હું ઉલ્લુ લાગુ? એટલે અમાર શેઠના વ્યવહારને તું ઓળખતો નહીં. રૂપિયાનો વ્યવહાર હોય ને રૂપિયાનો તો એ રે ને ખોટું ના બોલી કદી. અને તું અમારા આગળ અમાર શેઠને ખોટા પાડી પૈસા લાવી યાર.
ખોટું બોલી સાચું યાર.
પૈસા આલ દે યાર.
પૈસા મેં હાલ દીધા બસ.
હમ એટલે તારો મતલબ એમ કે અમાર શેઠ ખોટું બોલી?
ઓવે ખોટું બોલી.
જો મારી વાતો પર અમાર શેઠે ને આજ દાડા સુધી અમાર ગોમાળાને ઘણી મદદ કરેલી. હવે જો માર શેઠ વિશે એક શબ્દ ખોટો બોલે ને તો નહીં સહન કરું. તાર મન બોલવું હોય ને તો મન બોલ, તાર મન ગાળે બોલવી ને તોય બોલ, પણ જો માર શેઠ વિશે કોઈ કીધું ને તો સહન નહીં કરવું યાર.
એટલે હવે તારાથી વળતું કોઈ નહીં અને ખાલી મોટી મોટી વાતો જ કરી કે સહન નહીં કરું એમ. મેં બધું વાપરી લ્યા. પેલો ટોપી વાળો ડોહો બધે બધી વાત કરી ને એ બધી મેં વાપરી. સમજો? એટલે તારાથી વળતું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
અરે એ અરે તું મારી યાર વાતમાં વાતમાં વાતમાં. ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે. અલે
અલ્યા પેલો આયો.
અલે મન નહીં મારે તોય
આ યાર મેં જોયા હે તમને ઓયકણ ઓમથી ઓમ ભમેડ્યા હે તમને જબરજસ્ત મારે હો.
લે કળવા તું એ માર ખાઈ ગયો.
અલે મેં મારે માર્યો તો.
બંકા હું કર્યું કે
બંકાએ બા જબરજસ્ત માર ખાધી.
હટ માય કાંગલી, ઘરના કૂતરા ઘેર જ ભહી, બાર ભહી તો કૂતરા ખરા ગણાય સમજો.
અલે કૂતરા હું નહીં યાર.
સાચી વાત છે.
પેલા એ મારો ઓરસે છેતરી ગયો મને કે હોક બેહવા દે, અને પછી મારા ઓરસે થાક ઉતર્યો ને તે વાતમ ને વાતમ પછી મને મારવા વળગી પડ્યો.
અલ્યા પણ
અરે પૈસા ના કઢાયા
અલ્યા એ તો કે તમે જુઠ્ઠું બોલો. પછી મેં કીધું મુકો માર શેઠ કદી ખોટું ના બોલી.
ખરેખર બા ઓ બુકેડીને માર્યા બસ.
આપણે તો હાચા, આપણે જુઠ્ઠા નહીં.
ચોય ભૂખેડી તો નહીં મારે, ખોટું ના બોલી યાર આવું.
એ આ જો બા બા
એ બંકા તું દોડે હોય જજે, પેલા પકડીએ ફટાફટ, અમે આવીએ છે પાછળ.
હા હું પકડું.
હો દોડ જલ્દી. વાભી લે વાભી.
અલે બા મન નહીં બુઝેડીને માર્યો, કોણ જેવી રીતે નહીં માર્યો, ખાલી આમ ભમાઈ જતો હતો ને મારી જતો.
બસ લે માર કાંગલી માર ખાઈને બેઠો હેડ હવે.
અલ્યા પણ ભાઈ મારે તો ખરી કે એક થાપ મારે કદો થાપ મારે એ મારે જ કહેવાય સમજો.
હે માર ખાઈ ગયો. તાણ
લે હેડજો પેલા પકડી એટલે રે ઉતાર દઉં મારી. લે હાડો.
હેલો
ટોપી, એ ધોળી ટોપી ફરે નકર છૂટો બૂટ મેલું. હા, ઉભો રહ્યો નકર મને માતાના તને મારી મારી સૂત્રમાં ખોડી નાખો તો.
ઓ બાપા રે, હાથ ભાજી ગયો,
હાથ પાઈ ગયો.
હાથ ભાજી ગયો.
એ ધોળી ટોપી બકાય નહીં, તું જેટલો સીધો દેખાય એટલો સીધો નહીં. હું એ તને સમજાયો પણ તું મારો સમજી એમ નહીં. આ પેલી કહેવત મને અત્યારે યાદ આવી ગઈ કે લાતો છે ભૂત બાતો છે નહીં માનતે, એટલે હવે તારા જોડે વાતો નહીં કરવી. વાત
મારા હાથ ભાજી ગયો, મારા હાથ ભાજી ગયો, મારી માની સોગન બસ.
ભાઈ જો લાવજે ભાજી નાખો.
હા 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 હા, રમાઈ જાય.
બોલ, મારા શેઠના પૈસા તારા નહીં હાલવાના. હાચું બોલ.
હાલ લીધા યાર પૈસા, હાલ લીધા, સાચું કહું બસ.
વાહ તારી કાળિયા જુઠ્ઠું બોલે, પૈસા એ મારા શેઠના તારા નહીં હાલવાના. ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ બા,
લે પૈસા, લે પૈસા, લે પૈસા, પૈસા, પૈસા લે.
ખરેખર માય કાંગલી, એટલે આ ટોળું હોય એટલે મારા વર્ષા બહાદુરી બકતા હોય. પેલો મારીને જતો રહ્યો.
એવું નહીં યાર, આ દોઢો કઈ નાખ્યો એટલે
સીધો થઈ ગયો ગંધાર. તમે ઉઠાઈ લાવો હવે, આ કોઈના ગજ વાગે એમ નહીં.
હવે એ તો આ બંકો જા તાણા મેળ આવશે, એને કઈ સિવાય મેળ નહીં આવે, સમજ્યા?
લે હેડો.
તમે બધા પાછળથી આવો, હું જઉં પેલા. હો
આ જોતા.
હા, અરે ડોહો આયો. કોને મારા ઓળશાએ મને ઘરમાંથી ઉપાડીને બહાર કાઢ્યો તો ઓને હું ઉપાડ લઉં.
લે ઉપર ઉપર, લે ઉપર ઉપર, લે ઉપર. એટલે તારો કોમ નહીં માય કાંગલી, એ તો તું પેલા અહીંયા મારી દે, મને ના મારી એકી. સી રીતના ઉપડા તને બતાવું?
ઉભો રે, ઉપાડ લો, હાલ જ ઉપાડ લો, ઉભો રે.
લે ઉપર, લે ઉપર.
ઉપર તો નહીં લે.
મેં તને વજન કીધું તું હે સેવન્ટી વન ઇકોતેર કિલો, સમજ્યો? અને તારો કેટલો છે માપનો? બત્રીસ કિલો, સમજ્યો?
એ એ એ એ એ એ ઉપાડે નહીં.
આવી રીત ઉપાડાય, આવી રીત, સમજ્યો? કાપા કાઢી નાખ્યો. હેડ હવે પાછો.
વાહ વાહ વાહ, આ ટોળકીની અંદર ડેરિંગ તો તમારો છે. આ બધાને માર ખાધી પણ તમે માર ના ખાધી.
હા ગોવિંદજી, માર ખાઈએ બીજા, પણ અમે નિયમ કેવો હોય ખબર છે?
હા,
આ તમે ટોળકીનું નામ લીધું ને એટલે મારે કેવું પડે, બરાબર? મેચમાં ખેલાડી ખાલી એક જ જણ હારો રમતા હોય, બીજા બધા ખાલી બંડીઓ પહેરવા આવતા હોય.
વાત ખરી હો.
હા, એટલે આ બધા બંડીઓ પહેરવા વાળા.
બા બંડીઓ પહેરવા વાળા નહીં.
લે લે,
એટલું બધું તારામાં જોર છે? આઈ જા, ઓય આવજે.
અલે બા રહેવા દો, ખોટું વાગી જાય ને.
ના ના, એ બા, તારી તાકાત બતાય, તું તારી તાકાત બતાય, બતાવજે લે, બતાય બતાય, ખાલી અમે જુઓ.
અલે એને વાગી જવાય યાર.
લે લે
ઓ બાપા રે, વાગલ્યા વાગલ્યા.
હા.
ભાઈ તે હાથ ના દાતો, હાથ ના દાતો ઓળખજે ને કે ભાજેલો પડ્યો છે.
લે લે,
આ તો ચરબી કાઢતો તો એટલે ખાલી થોડો એને ઝટકો આલ્યો, સમજે વાતમાં? હવે મારા શેઠના પૈસા ચાણ હાલવાના બોલે.
અલ્યા યાર હાલી તો દીધા.
ચોકડા લે લે હે, જૂઠું બોલી. આ અમારા શેઠ જૂઠું બોલી લે એમ કે છે હે.
આ દાડા સુધી કદી જુઠ્ઠું બોલ્યા નહીં અમારા શેઠ.
તારા આ તો તારા પૈસા હાલવા ના પડી ને એટલે તો જૂઠું બોલી પૈસા આપી દેજે વરાગી, નકર તારા પગ કાપી નાખ્યો.
અલ્યા સાચું કહું યાર, હાલ દીધા બસ, તમે કોઈ ની સોગન.
આલે શેઠ, આલે જ નહીં આલે ઓને?
ના પૈસા નહીં આલ્યા.
જો શક નહીં, આ શેઠ રૂબરૂ ભાઈ એને હીરા જ ના પાડી કે પૈસા નહીં આલ્યા, આમ તું કે મેં આલ દીધા હે.
હાલ દીધા, હાલ દીધા ને હાલ દીધા. ઈવાના મેં પચીસ હજાર રૂપિયા રોકડા અને હજાર રૂપિયા વ્યાજ, છવ્વીસ હજાર રૂપિયા પૂરા હાલ દીધા.
શેઠ આલે જ નહીં આલે છવ્વીસ હજાર?
ના એક રૂપિયો આલ્યો નહીં, આ તો જુઠ્ઠું બોલી.
તમે ઓના પૈસા આલ્યા એવું કોઈ લખણ પડ્યું તમારી જોડે?
ઓ લખાણ પડ્યું હોય ને મારા જોડે.
બતાવો
હા, લખણ બતાવ.
હા બતાવો,
શેઠ તો લખી જ દે અમાર તરત.
દોડતો ના ના કવાર છે ઘરથી નહીં છોડું.
તો વિશ્વાસ ના કરાય કાળ મુઢાનો.
હા જોઈ લ્યો, મેં પૈસા હાલ દીધા ઓને ચેક્યા છે.
આ લખાણ જોઈ લો,
બરોબર, વીસ સાત બે હજાર ચોવીસ, બરોબર. પચીસ હજાર રૂપિયા જેઠાલાલ ને આપેલા રોકડા, બરોબર ભાઈ.
છ છ મહિના પહેલા જોઈ લો.
હા બરોબર, છ મહિના પેલા જે પૈસા પાછા આલ્યા એ તો લસ્યું જ નહીં લે. જે પૈસા આપી દીધા હોય તો આ શેઠ આ બધું ચેચી મારી હોત, આ તો લખેલું એમને એમ જ છે લે.
શેઠ પાઈને ભાઈ પાક્કું પ્રૂફ હો.
ભૂલી ગયા છે યાર ચેકવાનો, મેં હાલ દીધા એ પૈસા.
એટલે તારો ભા આ બધું બોલ પેને.
આ બોલ પેન લઈને જ ફરું. તમે પૈસા લો તરત હું લીટી મારું, પણ તમે પૈસા આલ્યા ને એક મેં લીટી મારી નહીં.
હા
જુઠ્ઠું બોલવાનું, જુઠ્ઠું બોલવાનું કાળિયા.
અલ્યા જુઠ્ઠું નહીં બોલતો, સાચું કહું, મેં પૈસા હાલ દીધેલા હી યાર.
હવે મારી વાતો પર તે હોય પૈસા આલ્યા હોય તો તારા જોડે કોઈ પ્રૂફ છે લે હે કે મેં પૈસા આલ્યા એવું?
હા,
પ્રૂફ તો
જેઠાભાઈ, હેડો કે હેડો, મારા કાકોને વાટ જોઈ રહ્યા હે.
શું સલ્યા કાળા,
મારા કાકોની વાટ જોઈ રહ્યા, હેડો કે હેડો.
બધા આઈ ગયા?
બધા આઈને તો ગાડી બેસી ગયા. હું સ્પેશિયલ તમને બોલાવવા આવ્યો હું,
અલ્યા કાળા, હજી તો હું તો તૈયાર થયો નહીં.
પણ મેં તમને કઈ કીધું કે તૈયાર થઈ જજો.
અરે હવે હું તૈયાર થઈ જાઉં પછી આપણે બે હંગાત હંગાત અહીંથી જઈએ.
હા તો ફટાફટ મોડું ના કરતા, હેડો.
હા
જેઠાલાલ, ઓ જેઠાલાલ,
એ આવો આવો ગોવિંદજી શેઠ આવો.
ઓ આયા.
એ આવો રા, બેહો ઘરમાં આવો.
આવો. ના ના બેહો ને, મારા મોડો થાય. મેં તમારા મહિના પર પચીસ હજાર રૂપિયા આલ્યા હતા, એ તમારે મને પૈસા પાછા આલવા કે એનું વ્યાજ આલવાનું હો?
પૈસા ગોવિંદજી મારા આવવાના હતા ને ઈથી આવી ગયા હી, એટલે હું તમને વ્યાજ અને મૂડી બધું આલ દઉં.
હા હાર તો લાવડો.
કેટલું વ્યાજ લેવાનું છે?
વ્યાજ તો પંદરસો રૂપિયા થાય, પણ તમે હજાર રૂપિયા આલજો.
કશો વાંધો નહીં, હું તમને છવ્વીસ હજાર રૂપિયા આલ દઉં.
એ હાર હા લાવો હેડો, જલ્દી કરજો, મારે મોડું થાય, બહાર જવાનું હજી તો.
પારો લાવું હો. એ હા લ્યો, ગણવા હોય તો ગણી લ્યો. છવ્વીસ હજાર રૂપિયા હે પૂરેપૂરા.
મારા ઘણી તો હાથ માર દો.
આ સવ્વીસ હજાર પૂરા હે, હું જાઉં હેડો હો.
ચા પાણી તો કરતા જો.
ના ના, ચા પાણી કરા હું પછી આય.
એવું છે એમ ને?
ઓહો.
મારી વાત સાંભળો, હવે નોટમાં જે પેલા લસ્યા હતા ને એ ચેકી દો.
હા હાલ તો હું ચેકી દયા હો ઘેર જઈને,
હાલ ચેકી દો કે યાર.
પણ હાલ મારા જોડે નોટ નહીં, નોટ ઘેર પડી છે.
એવું છે એમ?
ઓહો.
તો ભૂલ ના થાય, ઘેર જઈને મારું નામ ચેકી દેજો કે જેઠાલાલ ના પચીસ હજાર રૂપિયા આવી ગયા.
એ હારું હો, નહીં થાય ભૂલ નહીં થાય.
ભૂલ ના થાય એવું કીધું. એ હાર.
એ હા.
લેડો જરા પર તૈયાર થઈ જોડો.
હા હા, હું તૈયાર થઈ જાઉં. બોલે. ઓ ઓ પ્રૂફ તો છે મારા જોડે.
તારા જોડે પ્રૂફ હોય તો તું એ ડાયરી કાઢે, અમે જોઈ લઈએ.
હા, ગાંઠ તારી ડાયરી કાઢ, લસેલું હશે ને મોય.
લસેલું પ્રૂફ નહીં, મારા જોડે સાક્ષીમાં એક માણસ.
તો માણસ સાક્ષીમાં માણસ?
ઓ એ માણસની હાજરીમાં મેં છવ્વીસ હજાર રૂપિયા રોકડા ગોવિંદજીને આલ્યા હતા.
આ તો એ માણસ લાય હેડ, ચાક્ષી વાળું માણસ લાય હેડ.
હા હા,
એ માણસને તો લેવા માટે છે મારા ગામમાં જવું પડશે.
તારા ગામમાં આજે કશો વાંધો નહીં, હેડ તારા ગામમાં તાર
ઓવા
હા લે હેડ, તારા ગામમાં હેડ.
હા લે હાલો.
ગભે કર દો બા.
ગભે નહીં, ઓમ જ ઉપાડ લો હેડ.
લે હેડ. અમાર શેઠ કદી ખોટું બોલી જ નહીં, અમન તો વિશ્વાસ.
તારા પાછા
અલ્યા પણ ભય તો ઉતારો યાર, હું મારા ગામમાં તમને લઈ જાઉં.
એટલે સોના માનો બેનો આમ લઈ જવાય, લઈ જવાય.
લે હેડ બા, બેહી જાઓ. અલે શેઠને તો ચલાવવા આલ્યું, કોણ બેહારું કી?
ના ના યાર, ફાવો ઊભું મને એટલે.
જવા દે.
એ.